અલ્યા તારે મારું બેટું હોય તો કોઈ સફરું પડ્યું નહીં. એટલે આટલા લેબડા આમ શું પૈસા આવે? અને હાલ તો મારી બેટી મંદી હેણે છે. કાલ તો ચા પાણી ના કાઢ્યા તા. હા, મારું બેટું સારું કઈ સીઝન હજી લેબડાની અને લેબડા વેણવા પડશે મારે. અલ્યા તારે મારા બેટા હોય તો ઓછા લેબડા હશે લે, આટલા લેબડા તો મારા કોઈ ના વળે. હા, મોમાન લેબડી જાવડે, મોમાન લેબડે જબ્બર લેબડા પડ્યા છે. લે હું કાલ જોઈને આયા તો, અને જો કોઈ ના પાડે ને તો અહીંયા અહીંયા પઠાવશે એની. એ લેબડા ચમ ના વેણવાડે મને? અલ્યા તારી મારું બેટું ખાવાના લેવાનું છે, હું વળી ધોકો લઈને હેડ્યો.
વકીલ કહું વાગા કરો તમે તો. અમે હવે તમને તો પુરાઈ નાખવા નહીં. લ્યા બેઠો બેઠો શું કરશે હું? હા, આ લેબોલા ટ્રેન્ડિંગમાં હેડી કે લેબોલા વેણું. કાલે હથમન જેટલા વેણ્યા હતા ને તો સાડા ચારસો આવ્યા હતા. મારે બીડી આવી હતી અને ડોસીને શેકણી આવી હતી અને અથાણું આવી હતું થોડું, એટલે થોડા વેણું. હવે વાવેતરને બધું જ પતી ગયું એટલે કોઈ ટેન્શન નહીં એનું. તો અમે આ લેબડીની ઓર રાખું છું કે હું તો ઓય ઓય વેણવા છે, કોઈ આવે ના કે તો થોડી ઓર રાખું હું. વેણવા તો આવજે હવે.
હા, મારું બેટું આ તો મોડું થઈ ગયું છે લેબોળા વેણવાનું કે, એટલે હરજીન જવું પડશે. ચા પાણી ના તો નીકળી જાય.
R J R J.
વગાડો દેશી આપણે.
R J J R J. D J Mix Song, D J Mix Song R J J Thakor. R J R J. D J Mix Song, D J Mix Song R J Thakor. R J R J.